Rajkot શહેરના નાણાવટી ચોકમાં 4 વર્ષના માસૂમ બાળક પ્રતીક અધારાનું પાણીની ટાંકીમાં પડી જતા મોત થયું છે. આ ઘટના માતા પિતા માટે ચેતવણીરૂપ બની છે. બાળક રમતું રમતું ભોંયતળિયે આવેલી પાણીની ટાંકીમાં પડી ગયું હતું, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે અને બાળકોની સલામતી અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો Rajkotમાં 5 વર્ષના માસૂમ બાળકનું ટાંકીમાં પડી જવાથી મોત થયું છે. Rajkot શહેરના નાણાવટી ચોકનો બનાવ. પ્રતીક અધારા નામનો 4 વર્ષનો માસૂમ બાળક કે જે ટાંકીમાં પડી ગયો અને તેનું મોત નીપજ્યું છે. માતા પિતા માટે વધુ એક ચેતવણીરૂપ કિસ્સો Rajkotથી સામે આવી રહ્યો છે. બાળક રમતું હતું અને રમતા રમતા ભોંયતળિયે આવેલી પાણીની ટાંકીમાં ગરકાવ થઈ ગયું હતું, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. બાળકની શોધખોળ કરવામાં આવી અને ત્યારે ખબર પડી કે બાળક પાણીની ટાંકીમાં પડી ગયું છે અને તેનું મોત થયું છે. તો આ પ્રકારના કિસ્સાઓ માતા પિતા માટે ચેતવણીરૂપ છે. ત્યારે વધુ એક શીખ આપતો કિસ્સો Rajkotથી સામે આવ્યો છે. આપ તસવીરમાં જોઈ શકો છો, ખૂબ જ માસૂમ આ બાળક કે જેણે ઘણા બધા સ્વપ્ન જોયા હશે, તેને લઈ અને તેના માતા પિતાએ ઘણા બધા સ્વપ્ન જોયા હશે, પરંતુ એક બેદરકારીએ આ માસૂમ જિંદગીને તેના માતા પિતાથી દૂર કરી દીધી છે અને આ બાળક મોતને ભેટ્યું છે. પાણીની ટાંકીમાં ગરકાવ થઈ ગયું હતું. ભોંયતળિયે આવેલી આ પાણીની ટાંકી તેના માટે જાનલેવા સાબિત થઈ છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, 4 વર્ષના માસૂમ બાળકનું ટાંકીમાં પડી જવાથી મોત થયું છે. વધુ એક ચેતવણીરૂપ કિસ્સો Rajkotથી સામે આવ્યો છે. શું છે વિગતો?
જે આપને જણાવી દઉં કે સમગ્ર મામલો Rajkotના સોમતી ચોક વિસ્તારનો છે કે ત્યાં આવેલી આવાસ યોજનાના ક્વાર્ટરમાં જે પાણીની ટાંકી છે, જે ફોર ટાંકી કહેવામાં આવે છે, ત્યાં બાળક પડી જતા તેનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગઈકાલે પરિવારજનોને, મૃતક બાળકના જે પરિવારજન છે તેમને બહાર જવું હતું. તે દરમિયાન પરિવારજનોએ જે 4 વર્ષના બાળકને તૈયાર કરે છે અને ત્યારબાદ તેના જે ભાઈ હતા, તેના પિતાના ભાઈ એટલે કે જે બાળકના કાકા હતા, ત્યાં જે મૂકવા ગયા હતા. પરંતુ ત્યાં જે મૂકીને તે પરત આવતા ક્યાંક ને ક્યાંક જે પરિવાર છે તે પોતાના ઘરે જ હતો, પરંતુ જે ત્યારબાદ જે બાળક છે તેને શોધખોળ શરૂ કરી હતી. બાળક રમતો હતો ફળિયામાં, ત્યાં દરમિયાન આવાસ ક્વાર્ટરની જે નીચેના ભાગે જે બોર ટાંકી આવેલી છે ત્યાં જે પગ લપસતા તે અંદર ખાબકી ચુક્યો હતો અને આ સમગ્ર મામલાની જે પરિવારજનોને જાણ થતા તેમને તાત્કાલિક ધોરણે જે જે બાળકને બહાર કાઢ્યું હતું અને તેમને હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યું હતું, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું. એટલે ચોક્કસપણે આ સમગ્ર ઘટના છે તે જે માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે તે કહી શકાય, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટના છે તે Rajkotમાં પ્રકાશમાં આવે છે. આ જે બીજી થી ત્રીજી ઘટના આવી જે બની રહી છે કે માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો છે.
જી બિલકુલ, આભાર લકીરાજ સમગ્ર.